નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
સૂરત હીરા ઉદ્યોગમાં લાંબા સમયથી મંદીના કારણે રત્ન કલાકારો આખરે હડતાલ પર ઉતર્યા. કતારગામ દરવાજા ખાતેથી રેલીનું આયોજન કરવામાં આવ્યું. રત્ન કલાકારોના 30%નો પગાર વધારો કરવામાં આવે. કતારગામ ચાર રસ્તાથી વરાછા મિની બજાર સુધી રત્ન કલાકારોએ રેલી કાઢી વિરોધ નોંધાવ્યો. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.
ભરતભાઈ.
કયા વ્યવસાય સાથે સંકળાયેલા હતા? કેટલા વર્ષથી?
30 વર્ષથી સંકળાયેલા છે હીરા ઉદ્યોગમાં.
અત્યારે શું પરિસ્થિતિ છે હીરા ઉદ્યોગ?
પરિસ્થિતિ બહુ નબળી છે ભાઈ અત્યારે.
શું માગણી છે સરકાર ઉપર અને શેઠ ઉપર?
માંગણી તો એવી છે કે હીરા ઉદ્યોગમાં કંઈક સુધારો લાવે અને શેઠિયા લોકો સાથે સરકાર જોડાય અને વાત કરે કે આનો નિકાલ કઈ રીતે આવે.
હમણાં તમારું ઘર કયા સંજોગોમાંથી પસાર થઈ રહ્યું છે અને બીજા રત્ન કલાકારોની શું પરિસ્થિતિ?
અત્યારે 6 મહિનાથી બેરોજગાર છે અને છોકરાઓને ભણાવવા કઈ રીતે, અને આ મોંઘવારી અત્યારે ક્યાં પહોંચી છે. અમારા ખર્ચા ઘરના પણ નથી નીકળતા, ભણાવવાની તો વાત એક કોરી ગઈ, ઘરના ખર્ચા તો નીકળવા પડે ને, એવી પોઝિશન નથી અત્યારે અમારે.
આજે શાના માટે હડતાલ કરવી પડે?
હા, બસ આ મંદીનો માહોલ છે ને અમને પગાર અડધા નથી આવતા એવી પોઝિશનમાં છીએ અમે અત્યારે.
સરકાર પાસે કોઈ પેકેજની
કેમ સરકાર આમાં થોડુંક ધ્યાન દે અને કંઈક સુધારો આવે હીરા ઉદ્યોગમાં એવી માંગણી છે.